પૈસા કમાવા એટલે શું? ખાલી સખત મહેનત? ના, પૈસા કમાવા એટલે યોગ્ય સમયે સાચી તકને ઓળખી લેવી. તો ચાલો, આજે એક એવા જ બિઝનેસ આઈડિયા વિશે વાત કરીએ જે કોઈની પણ છતને, હા, ઘરની છતને એક આવકના સ્ત્રોતમાં ફેરવી શકે છે. આ વાત કેટલી સાચી છે, નહીં? જે લોકો સમય કરતાં બે ડગલા આગળ વિચારે છે, જેમને બજારની નાળ પારખતા આવડે છે, એ જ તો ગેમ ચેન્જર બને છે. અને આજે આપણે એવી જ એક તકને જરા ઊંડાણથી સમજીશું. હા, ખબર છે, આ સાંભળીને થોડું અજીબ લાગશે, છત પર સોનાની ખાણ. પણ ખરેખર ઘણીવાર સૌથી મોટી તકો આપણી નજર સામે જ હોય છે, પણ આપણે તેને જોઈ નથી શકતા. અને આપણી ખાલી પડેલી છત એ ખરેખર એક નફાકારક ઉદ્યોગનું કેન્દ્ર બની શકે છે. કેવી રીતે? ચાલો જોઈએ. તો આ છે આખો બિઝનેસ પ્લાન. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આમાં કોઈ મોટી ફેક્ટરી નથી જોઈતી, કોઈ ઘોંઘાટ કરતા મશીનો નહીં, અને વીજળીનું બિલ? ઝીરો, એકદમ ઝીરો. અને આ કોઈ જાદુ નથી, આ છે સોલાર ડિહાઇડ્રેશન. પણ સવાલ એ છે કે અત્યારે જ કેમ? આ બિઝનેસ આજના સમયમાં આટલો પાવરફુલ કેમ છે? કારણ બહુ સિમ્પલ છે. કારણ છે બદલાતા લોકો અને તેમની બદલાતી આદતો. માર્કેટમાં એક બહુ મોટો બદલાવ આવી રહ્યો છે. જરા વિચારો, આજકાલ લોકો શું ખાઈ રહ્યા છે તે વિશે કેટલા સજાગ થઈ ગયા છે. પેકેટ પાછળ વાંચે છે, કેમિકલ્સથી ડરે છે, ભેળસેળથી તો તોબા પોકારી ગયા છે. દરેક જણને શુદ્ધ નેચરલ વસ્તુઓ જોઈએ છે. અને લોકોનો આ જે ડર છે ને, એ જ આપણા માટે સૌથી મોટી તક છે. તો આ ડિહાઇડ્રેશન છે શું? બહુ જ સિમ્પલ. ફળ કે શાકભાજી લો અને તેમાંથી ફક્ત પાણી કાઢી નાખો, બસ, બીજું કશું જ નહીં. અને આનાથી શું થાય? તેનો સ્વાદ, તેનો રંગ, તેના પોષક તત્વો બધું જ 100% સચવાઈ રહે છે. ઉલટાનો પાણી નીકળી જવાથી ફ્લેવર તો વધુ સ્ટ્રોંગ બની જાય છે. એટલે જ તો આ એક પ્રીમિયમ પ્રોડક્ટ છે. ઓકે, તો માર્કેટની જરૂરિયાત ખબર પડી ગઈ, પ્રોડક્ટ શું છે એ પણ સમજાઈ ગયું, પણ આ બધું કરીશું કેવી રીતે? અહીં આવે છે આ ટેકનોલોજીનો હીરો, solar dryer. આ કોઈ સામાન્ય મશીન નથી, આ એક એવી ટેકનોલોજી છે જે જૂની બધી રીતોની સમસ્યાઓનું સમાધાન લાવે છે. ચાલો, જૂની રીત અને નવી રીતને બાજુ બાજુમાં મૂકીને જોઈએ. પહેલાં શું થતું? છત પર ખુલ્લામાં સૂકવવાનું, એટલે ધૂળ, માખી, જીવાત અને વરસાદ આવે તો બધું બરબાદ. પણ solar dryer એ તો એકદમ બંધ બોક્સ જેવું છે, એટલે કે 100% હાઇજિનિક. જ્યાં જૂની રીતમાં 4-4 દિવસ લાગી જતા, ત્યાં આ મશીન ફક્ત 8-12 કલાકમાં કામ પૂરું કરી દે છે. ટૂંકમાં, આ એક જાદુઈ બોક્સ છે જે વીજળી વગર ચાલે છે. અને આ મશીનનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે આ વન મેન આર્મી જેવું છે, એટલે કે એક મશીન પણ પ્રોડક્ટ્સ અનેક.
ટામેટાં સસ્તા હોય ત્યારે ટમેટા પાવડર, ડુંગળી લસણનો પાવડર તો આખું વર્ષ ચાલે, કેળાની ચિપ્સ, સૂકો ફુદીનો, આદુ પાવડર, લિસ્ટ બહુ લાંબુ છે. મતલબ કે આ મશીન આખું વર્ષ રોકાય નહીં અને નફો પણ રોકાય નહીં. હવે મનમાં એવો વિચાર આવે કે આ બધું બનાવવું તો બહુ અઘરું હશે. પણ ના, જરાય નહીં. આ પ્રોસેસ એટલી એટલી બધી સિમ્પલ છે કે કોઈ પણ આરામથી કરી શકે છે. બસ આ ચાર સ્ટેપ્સ યાદ રાખવાના છે. પહેલું, સારામાં સારા ફળ કે શાકભાજી પસંદ કરો. બીજું, એને બરાબર ધોઈ, છોલી અને એક સરખી સ્લાઇસમાં કાપી લો. ત્રીજું, ટ્રે પર સરસ રીતે ગોઠવી દો. અને ચોથું, બસ ડ્રાયર બંધ કરીને બાકીનું કામ સૂરજદાદા પર છોડી દો. અને હા, એક પ્રો ટિપ, જો સ્લાઇસરનો ઉપયોગ કરશો તો એકદમ પ્રોફેશનલ ફિનિશિંગ આવશે. અને સ્લાઇસ કાળી ન પડે એના માટે એને લીંબુ પાણીમાં એકવાર ડૂબાડી દેવાની. તો ચાલો હવે આવીએ સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી મજેદાર વાત પર, એટલે કે પૈસાની વાત, નફાની ગણતરી, કારણ કે આખરે તો બધું એના માટે જ છે, બરાબર? જોઈએ કે આ બિઝનેસમાં ખરેખર કેટલો દમ છે. આપણે એક નાનકડું, બહુ જ સિમ્પલ ઉદાહરણ લઈએ, જેથી આખો હિસાબ તરત જ સમજાઈ જાય. ચાલો ટામેટાનું ઉદાહરણ લઈએ. માની લો કે સિઝનમાં ટામેટાં બહુ સસ્તા છે, ફક્ત 5 રૂપિયા કિલો. આપણે 100 કિલો લીધા એટલે 500 રૂપિયાના ટામેટાં. બીજો બધો ખર્ચ, જેમ કે પેકિંગ વગેરે ગણીને 300 રૂપિયા. તો કુલ ખર્ચ કેટલો થયો? 800 રૂપિયા. હવે 100 કિલો ટામેટાં સુકાયા પછી તેમાંથી બનશે લગભગ 10 કિલો પાવડર, અને આ પાવડરનો બજાર ભાવ છે કિલોના 600 રૂપિયા, એટલે 10 કિલોના થયા 6000 રૂપિયા. તો 6000 રૂપિયાની આવકમાંથી 800 રૂપિયાનો ખર્ચ બાદ કરીએ તો ચોખ્ખો નફો 5200 રૂપિયા. જી હા, 5200 રૂપિયા. અને આ તો ફક્ત એક જ બેચનો નફો છે, ફક્ત 100 કિલો ટામેટામાંથી. હવે વિચારો કે આ કામ જો મોટા પાયે કરવામાં આવે તો શું થઈ શકે? ઓકે, પ્રોડક્ટ બની ગઈ, નફો પણ દેખાઈ ગયો. પણ હવે સૌથી મોટો સવાલ, આને વેચવાનું ક્યાં? કોઈને એમ થશે કે ઘરે ઘરે જઈને વેચવું પડશે? બિલકુલ નહીં. આજે દુનિયા બદલાઈ ગઈ છે. વેચવાના ઘણા રસ્તા છે. આસપાસની બેકરીઓ, મીઠાઈની દુકાનો, જીમ, આ બધા ગ્રાહકો બની શકે છે. બીજું, મોટી મસાલા અને સૂપ બનાવતી કંપનીઓને સીધો બલ્કમાં માલ આપી શકાય. અને આજનો સૌથી મોટો હથિયાર, સોશિયલ મીડિયા. ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર બતાવો કે કેટલી ચોખ્ખાઈથી આ વસ્તુ બને છે. યાદ રાખો, આજકાલ લોકો મોટી બ્રાન્ડ કરતાં ઘર જેવી શુદ્ધ વસ્તુઓ પર વધુ ભરોસો કરે છે. તો આખી વાતનો સાર એ છે કે આ સોલાર ડ્રાયર ફક્ત એક મશીન નથી, એનાથી ઘણું વધારે છે. આ એક તક છે, પોતાની આર્થિક આઝાદીની ચાવી છે, પોતાની ખાલી પડેલી છતને એક નાનકડી પણ દમદાર ફેક્ટરીમાં બદલવાની તક છે. આખરે આ વાત હંમેશા યાદ રાખવા જેવી છે. જે લોકો ખાલી રાહ જોતા રહે છે એમને એટલું જ મળે છે જેટલું પ્રયત્ન કરનારાઓ પાછળ છોડી દે છે. તો હવે વિચારવાનો નહીં, પણ કંઈક કરવાનો સમય છે. ભલે નાની શરૂઆત હોય, પણ શરૂઆત કરવી જરૂરી છે, કારણ કે સફળતા એક્શન લેનારાઓને જ મળે છે.